તો આપણે આજે એક નવી ચેલેન્જ રમીશું. આ દડીને કુદાડીને વાટકીમાં નાખવાની અને આટલા ઊભો રહીને કુદાડશે અને જે દડી એક આવશે તો એક ઇનામ, બે આવશે તો બે ઇનામ, એવી રીતે બે ચાન્સ એકને આપવામાં આવશે. તો હવે ગેમ આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલો નંબર કોણ આવશે? આ તો તું હોય.
ઉભું રહેવાનું.
કુદાડો. ફેલ. બીજો નંબર, પહેલો નંબર ફેલ ગયો. બીજો નંબર ભવ્યનો.
હા, રહી ગયું.
આ ફેલ.
હું આલે અપ્પા.
ચોથો નંબર, ચોથો નંબર. હવે નંબર આવે મિતનો, તો લાવીશું.
આ નિકુલો કૂદી અંદર.
તો કોઈ જીત્યું નથી. તો હવે આપણે થોડું ચેન્જ કરીશું. તો વાટકી થોડી નજીક લઈ જઈશું આપણે, આટલા રાખીશું, બરોબર? તો ગમે તે કોક તો વિજેતા થવો જોવો. એટલે પહેલો નંબર સુમિતનો, પહેલો નંબર
બીજો બીજો કદ મુની જો
બીજો
જમશે એમને એમ જ. હા હા, કોક જીતજો લે.
બીજો જેમ મુની જો અપ્પુ તો કોને અડીને બીજો હિંમત સાઈડ.
બીજો નંબર કોણ હતો? બીજો નંબર કોણ હતો?
આ ભવલો હતો.
તો આવી તો યાર,
એવું ના હોય.
જે બીજો લાઈન છે, જેમ નંબર હોય એમ જ આવશે.
તો ભોગવો જ ના.
જીતજો લે, ગમે તે એક જણો તો વિજેતા થાજો જ. હા હા,
સુમિત ને માં જેવો છે.
હવે હિમાંશુ
મારે લે અડીને જતું રહ્યું.
તો નજીક બેહવાનું, પાટાને ખાલી પાટાને અડી લેવાનું. નિકુલ, તારો નંબર આવ્યો. હા હા, તો હવે મિતનો નંબર આવ્યો. તું તો જીત. હા, એ જીતી ગયો મિત, બરોબર. તો મિત, તો એની દડી એકદમ નહીં બતાવી દો કેમેરામાં, ત્યારે દડી લાવ્યો તો એ બતાવી દો, બરાબર. તો મિત વિજેતા થયો, તો એને આપણે ઇનામ આપવામાં આવશે. જે જીતે એને ઇનામ આપવાનું હતું, બરોબર? ગમે તે એકને જીતાડવાનો હતો, તો આપણે મિત છેલ્લે આવીને જીતી ગયો અને બધા આવ્યા તો એને એક ઇનામ આપવામાં આવશે, બરોબર? તો આ સાથે અમારી channel M S channel zero zero seven બને ત્યાં સુધી લાઈક, શેર અને subscribe કરજો.